જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. પોલીસ કોન્સ્ટેબલ મોડેલ પેપર મિત્રો, આજે આપણે જોવાના છીએ police constable model paper part બીનું. આના પહેલાં મિત્રો અગત્યની માહિતી કે પોલીસ કોન્સ્ટેબલના 21 જેટલા મોડેલ પેપરની જો તમે પીડીએફ મેળવવા માંગતા હો તો તમે 6352079240 આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલીને આ 21 જેટલા પોલીસ કોન્સ્ટેબલના મોડેલ પેપરની પીડીએફ મેળવી શકો છો. ઓકે, તો પોલીસ કોન્સ્ટેબલના મોડેલ પેપરની પીડીએફ મેળવવા માટે તમે 6352079240 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ police constable model paper. Question number 1 છે કે ભાઈ, કાગળના ટુકડા ઉપર આંગળીઓના નિશાનો શોધવા નીચેના પૈકી શેનો ઉપયોગ થાય છે? તો મિત્રો, એના માટે ઉપયોગ થાય છે પારજાંબલી કિરણો. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 2 કે ભાઈ, સમાચારમાં કેટલીક વાર ઉલ્લેખ કરવામાં આવે છે કે H5N1 વિષાણુ એ નીચેના પૈકી કયા રોગના સંદર્ભમાં હોય છે? તો જવાબ આવશે બર્ડ ફ્લૂ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 3 કે ભાઈ, વાતાવરણમાં વાદળોના તળવાની ઘટના એ તેમની ખાલી જગ્યા ઓછી હોવાના કારણે હોય છે. તો જવાબ આવશે ઘનતા. નીચેના પૈકી કોનું બળતણ મૂલ્ય સૌથી ઊંચું છે? ઓકે, ક્વેશ્ચન નંબર 4 છે કે ભાઈ, કોનું બળતણ મૂલ્ય સૌથી ઊંચું હોય છે? તો જવાબ આવશે ઓપ્શન એ હાઇડ્રોજન. ત્યારબાદ એસિડ રેઇનમાં નીચેનામાંથી કયા મુખ્ય ઘટકો હોય છે? તો એસિડ રેઇનમાં સલ્ફ્યુરિક એસિડ પણ હોય, નાઇટ્રિક એસિડ પણ હોય છે અને જે કાર્બોનિક એસિડ પણ હોય છે. તો ઓપ્શન ડી સાચો જવાબ બનશે. ત્યારબાદ શીત સંગ્રહાગારમાં સંગ્રહ કરેલા ફળોની જીવંતતા વધે છે કારણ કે? તેમાં જવાબ આવશે કે ભાઈ, શ્વસન દરમાં ઘટાડો થાય છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 7 કે ભાઈ, પવનો તથા તરંગોની ઉર્જા ખાલી જગ્યા છે. તેમાં જવાબ આવશે ગતિજન્ય શક્તિ. ત્યારબાદ અરીસાઓ વિશે નીચેના પૈકી કયા વિધાનો અથવા તો કયું વિધાન સત્ય છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન બી કે બહિર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્ર પરાવર્તિત સપાટીની પાછળ રહેલું હોય છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 9 કે ભાઈ, રેડિયો તરંગો વિશે નીચેના પૈકી કયું વિધાન સત્ય છે? તો રેડિયો તરંગો સૌથી લાંબી તરંગ લંબાઈ ધરાવે છે, જે મીટર અને કિલોમીટરમાં માપવામાં આવે છે. આ પેલું ઓપ્શન છે, ઓપ્શન એ. ઓપ્શન બી છે કે ભાઈ, આવૃત્તિ આરોહ અવરોહ સિગ્નલો ભૌતિક અવરોધો દ્વારા પ્રભાવિત થાય છે. આ બંને આવશે, એટલે કે ફાઇનલ જવાબ બને છે ઓપ્શન સી, એ બી બંને. ત્યારબાદ નીચેના પૈકી કયું રાસાયણિક પરિવર્તન નથી?
ઓકે, તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી, એ અથવા બી એક પણ નહીં. ત્યારબાદ ધ લશ્કર એવોર્ડ કયા ક્ષેત્રની કામગીરી બદલ આપવામાં આવે છે? તો જવાબ આવશે ધ લશ્કરે જે એવોર્ડ છે તે તબીબી વિજ્ઞાન ક્ષેત્રની કામગીરી બદલ આપવામાં આવે છે. ક્વેશ્ચન નંબર 12, દર વર્ષે મિલ્ક ડે કયા દિવસે ઉજવાય છે? તે ઉજવાય છે 26 નવેમ્બરે. યુરોપિયન યુનિયનનો પાયો ખાલી જગ્યા પર હસ્તાક્ષરથી શરૂ થયો. તેમાં જવાબ આવશે માસ્ટ્રિક સંધિ. ત્યારબાદ નીચેના પૈકી કયા મહાનુભાવોને દ્રોણાચાર્ય એવોર્ડ મળેલો છે? તો આમાં તમામ આવશે. ઓકે, યોગેશ માલવિયા, ગૌરવ ખન્ના, ધર્મેન્દ્ર તિવારી અને નરેશ કુમાર, આ તમામ લોકોને દ્રોણાચાર્ય એવોર્ડ પ્રાપ્ત થયેલો છે. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 15 છે કે ભાઈ કપ ટ્રોફી અને તેની સાથે સંલગ્ન રમતની જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય નથી? તો આમાં જે ઓપ્શન સીમાં ઉબેર કપ મોટર રેસિંગ છે, આ જોડ ખોટી છે. આગળ વાત કરીએ, નીચેના પૈકી કઈ જોડીઓ સાચી રીતે જોડાયેલી છે? પાંચમું જૂથ, ઓકે, જૂથ બ્રાઝિલ, ભારત, ચીન, દક્ષિણ આફ્રિકા અને મેક્સિકો, આ સાચું છે. આઠમું જૂથ તો કે ભાઈ France, Germany, Italy, Japan, USA, Canada અને રશિયા, આ સાચું છે. જ્યારે 20મું જૂથ સાઉદી અરેબિયા, દક્ષિણ કોરિયા અને તુર્કી આ જૂથના સભ્યો નથી, આ ખોટું છે. એટલે કે માત્ર 1 અને 2 વિધાન સત્ય છે. ઓપ્શન સી સાચો જવાબ રહેશે. આગળ વાત કરીએ, ખાલી જગ્યાએ રાષ્ટ્રગોપ્તાર એટલે કે સત્ય બોલનાર છાપાની શરૂઆત કરી હતી. તો એ કરી હતી દાદાભાઈ નવરોજીએ. ક્વેશ્ચન નંબર 18 કે ભાઈ વર્ષ 1927માં મહાડ સત્યાગ્રહના મુખ્ય પ્રણેતા કોણ હતા? તો એ હતા doctor Baba Saheb Ambedkar. Question number 19, Mahatma Gandhiji કોને પોતાના ગુરુ માનતા હતા? તો જવાબ આવશે ઓપ્શન બી, ગોપાલકૃષ્ણ ગોખલે. નીચેના પૈકી કોણે 1949માં મહાત્મા ગાંધી કીર્તિ મંદિરનું પોરબંદર ખાતે ઉદ્ઘાટન કર્યું? તો જવાબ આવશે સરદાર વલ્લભભાઈ પટેલે. ત્યારબાદ આદિજાતિના લોકો માટે સૌપ્રથમ આદિવાસી શબ્દ ખાલી જગ્યાએ પ્રયોજ્યો હતો. તો એ પ્રયોજ્યો હતો ઠક્કર બાપાએ. સંગીતકાર પંડિત ઓમકારનાથની ગાયકી કયા ઘરાનાની હતી? તો જવાબ આવશે ગ્વાલિયર ઘરાના. ત્યારબાદ નીચેના પૈકી કયા પક્ષની સ્થાપના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા કરવામાં આવી હતી? ઓકે, તો આમાં જવાબ આવશે 2 અને 3, એટલે કે અખિલ ભારતીય અનુસૂચિત જાતિ ફેડરેશન અને સ્વતંત્ર મજૂર પક્ષ. ત્યારબાદ સારે જહાં સે અચ્છા ગીતના રચનાકાર કોણ છે? તો એ છે મોહમ્મદ ઇકબાલ. ક્વેશ્ચન નંબર 25 કે ભાઈ 1962માં અમદાવાદ ખાતેની સેન્ટર ફોર એન્વાયરમેન્ટ પ્લાનિંગ અને ટેકનોલોજી યુનિવર્સિટીના સંસ્થાપક કોણ રહ્યા હતા? તો રહ્યા હતા ડૉક્ટર વિક્રમ સારાભાઈ. ક્વેશ્ચન નંબર 26 કે ભાઈ બહુવિવાહના લેખક કોણ છે? તો એ છે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર.
ક્વેશ્ચન નંબર 27, ઝંડા ઊંચા રહે હમારા વિશ્વ વિજય તિરંગા પ્યારા, આ ગીતના કવિ કોણ છે? તો આ ગીતના કવિ છે શ્યામલાલ ગુપ્તા પાર્ષદ. ક્વેશ્ચન નંબર 28, મહાગુજરાત આંદોલનમાં થયેલ ગોળીબારમાં અવસાન પામનારની સ્મૃતિમાં અમદાવાદ ખાતે આવેલ શહીદ સ્મારકના નિર્માતા કોણ છે? તો એ છે કાંતિભાઈ સોમપુરા. તેમાં વિનોબા ભાવે એ જમીન સુધારા માટેનું ભૂદાન આંદોલન ક્યાંથી શરૂ કર્યું હતું? તેલંગાણાથી. ક્વેશ્ચન નંબર 30 કે ભાઈ નરેન્દ્રભાઈ મોદી લિખિત પુસ્તક સંઘર્ષકાળમાં ગુજરાત કઈ ઘટનાના આધારે લખાયેલ છે? એ લખાયેલ છે કટોકટી 1975 સંદર્ભે. ઓપ્શન ડી સાચો જવાબ. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના પૈકી કયા સત્યાગ્રહમાં સરદાર વલ્લભભાઈ પટેલે ભાગ લીધો હતો? તેમાં એક ખેડા સત્યાગ્રહ આવશે, બીજું નાગપુર સત્યાગ્રહ પણ આવશે અને ત્રીજું બારડોલી સત્યાગ્રહ આવશે. ઓકે, ધરાસણા સત્યાગ્રહ નહીં આવે, એટલે કે ફક્ત 1, 2 અને 3. ઓપ્શન એ સાચો જવાબ રહેશે. ગુજરાતની આદિવાસી ચળવળોના ઇતિહાસમાં ગુજરાતની આદિવાસી ચળવળોના ઇતિહાસમાં દક્ષિણ ગુજરાતની કઈ ચળવળ મહત્વની છે? તો એ છે ઓપ્શન એ આપેલી દેવી ચળવળ. ક્વેશ્ચન નંબર 33 કે ભાઈ નીચેના પૈકી કોણે નવાનગર રાજ્યનો પાયો નાખ્યો હતો? ઓકે, નવાનગર એટલે કે હાલનું જામનગર, એનો પાયો નાખ્યો હતો જામ રાવલજીએ. ત્યારબાદ આજવા ખાતે પાણી પુરવઠા યોજના નીચેના પૈકી કોણે શરૂ કરી હતી? તો એ શરૂ કરી હતી સયાજીરાવ ગાયકવાડ ત્રીજાએ. ત્યારબાદ ગુજરાતનું ત્રાસળવેલનું મંદિર કયા પ્રકારનું છે? તો એ છે સપ્તાયતન. ગુજરાતના કયા ચાલુક્ય રાજાએ મોહમ્મદ ઘોરીને હરાવ્યો હતો? તો જવાબ આવશે મૂળરાજ બીજો. પ્રસિદ્ધ બહુચરાજીનું મંદિર તેને ફરતો કોટ અને માનસરોવર નામનો કુંડ બંધાવ્યો હતો, તે બંધાવ્યો હતો માનાજી રાવે. ઓપ્શન ડી સાચો જવાબ રહેશે. ક્વેશ્ચન નંબર 38, ગુજરાતમાં મૈત્રકાર અને અનુમૈત્રકારના મંદિરો કઈ શૈલીના મંદિરો તરીકે ઓળખાય છે? તો જવાબ આવશે નાગર શૈલી. ભારતમાં યુરોપિયન પ્રજાઓ પૈકી અંગ્રેજો દ્વારા ભારતમાં જહાંગીર પાસેથી વેપાર કરવાના વિશેષાધિકાર મેળવવા સફળ થનાર અંગ્રેજ પ્રતિનિધિ કોણ હતું? તો એ હતો સર ટોમસ રો. બાળ ગંગાધર તિલકે વર્ષ 1881માં અંગ્રેજીમાં અને મરાઠા ભાષામાં કયા બે વર્તમાનપત્રો દ્વારા નવજાગરણની શરૂઆત કરી? તેમાં જવાબ આવશે ધ મરાઠા અને કેસરી. ભારતના પ્રસિદ્ધ યુદ્ધો અને તે યુદ્ધ જીતનારની જોડીઓ પૈકી કઈ જોડ યોગ્ય નથી? તો આમાં ઓપ્શન ડી સાચો જવાબ બનશે કે ભાઈ હડપાસનું યુદ્ધ અશોકા ખોટું છે. ક્વેશ્ચન નંબર 42માં જોડકા જોડવાના છે. ઓકે, તો આ જોડકામાં ઓપ્શન બી અહીં સાચો જવાબ રહેશે. કે આવા સરસ મજાના 21 જેટલા મોડલ પેપરની પીડીએફ મેળવવા માટે તમે 6352079240 આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો.
મધ્યયુગીન રાજપૂત વંશના શાસકો બાબતમાં નીચેના પૈકી કયું વિધાન યોગ્ય નથી? ઓકે, ક્વેશ્ચન નંબર 43. તો ક્વેશ્ચન નંબર 43માં જવાબ આવે છે ઓપ્શન સી. ઓકે, કે ભાઈ બુંદેલખંડમાં નાગભટ્ટ પ્રથમ, દેવરાજ મહેન્દ્રપાલ જેવા શાસકો હતા. ત્યારબાદ ગુપ્તકાલીન દશાવતારનું પ્રસિદ્ધ મંદિર ક્યાં આવેલું છે? તો દશાવતારનું જે પ્રસિદ્ધ મંદિર છે આવેલું છે દેવગઢ ખાતે. ક્વેશ્ચન નંબર 45 કે ભાઈ હડપ્પીય નગર આયોજનમાં નીચેના પૈકી કઈ બાબત જોવા મળેલ નથી? ક્વેશ્ચન નંબર 45માં જવાબ આવે છે સી, કે ભાઈ ઘરોને એકમાત્ર ઓરડો છે અને કૂવો, રસોડું, બાથરૂમ જેવી વ્યવસ્થા નથી. આ ખોટું છે. ક્વેશ્ચન નંબર 46 કે ભાઈ ગુજરાતમાં વ્યાયામ પ્રવૃત્તિઓને વેગ આપનાર પ્રણેતા કોણ હતા? તો એ હતા છોટુભાઈ પુરાણી. ક્વેશ્ચન નંબર 47, ખંભાળા માતાનું પવિત્ર સ્થળ કયા જિલ્લામાં આવેલું છે? તો એ આવેલું છે અમદાવાદ જિલ્લામાં. જૈન સંપ્રદાયનું પવિત્ર યાત્રાધામ જખો કયા જિલ્લામાં આવેલું છે? ક્વેશ્ચન નંબર 48, જખો આવેલું છે કચ્છ જિલ્લામાં. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 49 કે ભાઈ પવિત્ર રૂકમાવતીના કિનારે જે યાત્રાધામ રામપરા વેકરા કયા જિલ્લામાં આવેલું છે? ઓકે, ક્વેશ્ચન નંબર 49 કે ભાઈ રામપરા વેકરા એ આવેલું છે કચ્છ જિલ્લામાં. ઓપ્શન સી સાચો જવાબ રહેશે. ક્વેશ્ચન નંબર 50 છે કે ભાઈ ઐતિહાસિક સ્થાપત્યના નિર્માણ અનુસાર આપણે જોડકા જોડવાના છે. અડાલજની વાવ, તો એ આવે જે અડાલજની વાવ જે છે તે રાણી ઉદય જે છે રાણી રૂડાબાઈએ બંધાવી હતી. રાણકી વાવ તો રાણી ઉદયમતી આવશે. ઓકે, ધોળકાનું મરાવતર મીનળદેવી આવશે અને દેલવાડાના દેરાસર આવશે અનુપમા દેવી. તો આવી રીતે ક્વેશ્ચન નંબર 50નો જવાબ આવશે ઓપ્શન બી. આગળના પ્રશ્ન મિત્રો જોઈએ નેક્સ્ટ વિડીયો.